Good morning, જય માતાજી મિત્રો. આજે સવારે વહેલા ઉઠી અને 7 વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે ખેતરમાં જવા નીકળી ગયા છીએ. તો મિત્રો, સવારનો નજારો જોઈ જો, 7 વાગ્યાનો સૂર્ય પણ નીકળી ગયો છે, પણ જેવી જો એ ઠંડી પડતી નહીં. અને ઘઉં જુઓ તમે મિત્રો, ઠાર કેટલો પડ્યો. અને આપણા ગોગ મહારાજનું મંદિર બહુ જૂનું છે ને હવે થોડું નવીનતા લાયા છીએ. તો આપણે મારી પણ બ્લોગમાં જે આપણે રાયડો બતાવ્યો તો તે બહુ ટાઈમથી જોવા ગયા નહીં, તો આજે જોવા જઈએ છીએ કેવો થયો છે ત્યાં જઈ તમને બતાવીએ. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, આપણે રાયડા આવી જાય છીએ અને રાયડામાં હજી અમુક જે ચેડીથી પૂછ્યો તો એમાં ફૂલ છે, અને જે પહેલો જે પહેર્યો હતો એમાં કમ્પ્લીટલી શેગો બધી આવી જઈ. જુઓ, એ બધો તૈયાર થઈ ગયો, પણ હજી 15 દિવસ એક લાગશે, જેમ કે હજી જે ચેડીથી પૂછ્યો તો એમાં હજી ઘણા ફૂલ છે, તો એના પણ એના અંગાતે જ પેલું એ કરી દઈએ. તો મિત્રો, આપણે ખેતરમાં આવી નહીં ધોઈ અને નોકરી જવા માટે તૈયાર થઈ જાય છીએ અને નોકરી જવા નીકળીએ. અને આ બાદ છોકરો અત્યારે વહેલા વહેલો ક્રિકેટ દડો બેટ રમી રહ્યા છે. તો હર્ષકુમાર દળે રમી રહ્યા વહેલા વહેલા, અને આપણે હવે કલ્પેશ નહીં તૈયાર થાય સીધા નોકરી જવા નીકળીએ આપણે. તો મિત્રો, આપણે થોડો દળે રમી લઈએ. તો આપણે
બે બે નાખતો નહીં આબુ જો. હા, કણે કણે કણ આટલો પડ્યો જો, આ પડ્યો જો. બોથાય કણ, બોથાય કણ. વાહ, કે રાહુલ જેવું રામ.
ને બોલિંગ ઉપર આમ. ક્યાં છે વિક્રમ? આઉટ.
ખૂબ સરસ, પેલું પાડી લાય.
આઉટ છે.
એ રામા દો.